રાજકોટ કેન્દ્રીય વિદ્યાલયમાં રૂ. ૧૧.૮૩ લાખની છેતરપિંડી, સિનિયર સહાયક દેવેન્દ્ર ગણાત્રા સામે ગુનો નોંધાયો. યુનિવર્સિટી પોલીસે આરોપીને ઝડપ્યો. રાજકોટ સ્થિત કેન્દ્રીય વિદ્યાલયના નાણાકીય છેતરપિંડીનો એક ગંભીર મામલો સામે આવ્યો છે. વિદ્યાલયના પ્રિન્સિપાલે આ અંગે સિનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દેવેન્દ્ર ગણાત્રા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ, આરોપી દેવેન્દ્ર ગણાત્રા પર વિદ્યાલયના ભંડોળમાંથી રૂ. ૧૧,८૩,८३৯ની રકમ ગેરકાયદેસર રીતે પોતાના ખાતામાં હસ્તાંતરિત કરવાનો આરોપ છે. આ ગેરરીતિની જાણ થતાં પ્રિન્સિપાલે તુરંત કાયદાકીય પગલાં લીધા હતા. યુનિવર્સિટી પોલીસે આર્થિક અપરાધનો ગુનો નોંધીને આરોપીને ઝડપી પાડ્યો છે અને સમગ્ર ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આ છેતરપિંડીમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ અને આ રકમનો ઉપયોગ ક્યાં કરવામાં આવ્યો હતો.
યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં કેન્દ્રીય વિદ્યાલય આવેલી છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં. આ કેન્દ્રીય વિદ્યાલયના પ્રિન્સિપલ શ્રી ગંગારામ મીણાએ ગુનો દાખલ કરાવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે કેન્દ્રીય વિદ્યાલયના જ એક સિનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ એટલે કે એસએસએ દેવેન્દ્ર ગણાત્રા, કે જેઓ એના કેન્દ્રીય વિદ્યાલયના કર્મચારી છે. આ દેવેન્દ્ર ગણાત્રાએ જે આચાર્ય છે એની અને અન્ય એક જેના આસિસ્ટન્ટ હોય, સહકર્મચારી, એ બંનેની ચેકમાં ખોટી સાઇન કરીને અને એનું જે બેંકનું વાઉચર હોય, બેંકના વાઉચરમાં ખોટી સાઇન કરીને અને સાથે જે ચેકની રકમ હોય એમાં પણ વધારાનું અમુક એક આંકડો ડિજિટ ઉમેરી અને એની જે કિંમત છે એ વધારી અને પોતાના જ દેવેન્દ્ર ગણાત્રાએ પોતાના જ ખાતામાં આના જે પૈસા સ્કૂલના હોય ખરેખર એ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલા છે, જેથી એ દેવેન્દ્ર ગણાત્રા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામે દેવેન્દ્ર ગણાત્રાને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એના 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
કેટલી રકમ કરેલી?
આની અત્યારે હાલ તપાસ ચાલુ છે. અત્યાર સુધીમાં એણે 11,83,839 જેટલા રૂપિયા છે એ પોતાના ખાતામાં અલગ અલગ રીતે ટ્રાન્સફર કરેલા છે.